હેલો યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત.
અત્યારે આપણે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. ભાવનગર આપણે Sir P.P. કોલેજમાં જઈશું ક્રિશભાઈનું એડમિશન લેવા માટે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને પછી પાછા આવીશું. તો ચાલો જઈએ હવે ભાવનગર. આ છે કરમદિયા ગામ, તમે જોઈ શકો છો. આમથી આગળ હાલીએ એટલે આ આવી ગયું વાળુકડ ગામ. વાળુકડથી આપણે ચિચ્ચર જઈશું પહેલાં, ચિચ્ચરથી ભાવનગર જઈશું. આ છે વાળુકડની પ્રાઇમરી સ્કૂલ, શ્રી માધ્યમિક વાળુકડ શાળા. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચિચ્ચર ચોકડીએ. આ છે ચિચ્ચર ગામ. ચિચ્ચરથી આપણે હિલ પાર્ક ચોકડી બાજુ જઈશું. ચિચ્ચરથી હિલ પાર્ક ચોકડી બાજુ જતા વચમાં જ્ઞાન મંદિર સ્કૂલ આવે છે. હેલો મિત્રો, તો આપણે ફાઇનલી ભાવનગર પહોંચી ચૂક્યા છીએ. હવે પહેલાં આપણે શિવ અમૃતમાં ડોક્યુમેન્ટ લેવા રૂમે જઈશું. આ શિવ અમૃત આવી ગયું છે. વરસાદના કારણે રસ્તો બહુ ખરાબ છે. અત્યારે આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા માટે. આ છે લીલા સર્કલ. લીલા સર્કલથી આપણે વિરાણી સર્કલ બાજુ જઈશું. જો સામે આવી ગયું છે વિરાણી સર્કલ. વિરાણી સર્કલને બાહુબલી સર્કલ પણ કહેવાય છે. તો બાહુબલી સર્કલથી આપણે પાણીની ટાંકી તરફ જવાનું છે. જો સામે જ તે વોટર ટેન્ક દેખાય છે, એ જ પાણીની ટાંકી કહેવામાં આવે છે. પાણીની ટાંકીથી આપણે જઈશું વાઘાવાડી રોડે. આ છે વાઘાવાડી રોડ.
આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. જો મિત્રો, આ આવી ગઈ Sir PP college. Sir PP કોલેજની અંદર વિડીયો ઉતારવાની મનાઈ હતી, એટલે ઝાઝો વિડીયો ઉતારી શક્યા નથી. ફાઇનલી આપણે પાછા વળી ગયા છીએ. આ છે લીલા સર્કલ. હવે પાછા આપણે રૂમે જઈશું શિવમ અમૃતમાં, ત્યાં ક્રિશભાઈને મૂકી અને પછી પાછા આપણે દિહોર જવા માટે રવાના થઈશું. વરસાદના કારણે પાણી ભરાઈ ગયેલું છે શિવ અમૃતમાં. જો મિત્રો, આ અંધારિયા વડ છે, તો બહુચર માતાજીનું મંદિર છે. આ આવી ગયા છે ખોખરાના ડુંગરા, કુદરતી નજારો જોવા લાયક છે. જો મિત્રો, આ ઈંટુની ભઠ્ઠીયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.